નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કયા વિસ્તારમાં કેટલો વરસાદ વરસ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે ખેડૂતો માટે મોટી આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ખેડૂતોને વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો ન કરવા માટે જણાવ્યું હતું. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્ય કરવાથી પાકો પીળો પડી જશે. અને મિત્રો, અમદાવાદની વાત કરવા જઈએ તો અમદાવાદ હવામાન વિભાગે આગામી સાત દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. અમદાવાદમાં આજે અને આવતીકાલે અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. ઓફશોર ટ્રફ શિયર ઝોન સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તો મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી રાજ્યમાં અનેક જિલ્લામાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તેમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ જોવા મળી હતી. ત્યારે રાજ્યમાં અત્યાર સુધીનો પાંત્રીસ ટકા વરસાદ છેલ્લા એક સપ્તાહમાં નોંધાયો હતો, જેમાં એક જ સપ્તાહમાં ત્રેવીસ તાલુકાઓમાં વીસથી સાડત્રીસ ઇંચ વરસાદ નોંધાયો હતો. ત્યારે સૌથી વધુ વરસાદ દ્વારકામાં સાડત્રીસ ઇંચ વરસાદ નોંધાયો હતો. તો મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી રાજ્યમાં અનેક જિલ્લામાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તેમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં પૂર જેવી સ્થિતિ જોવા મળી હતી. ત્યારે રાજ્યમાં અત્યાર સુધીનો પાંત્રીસ ટકા વરસાદ છેલ્લા એક જ સપ્તાહમાં નોંધાયો હતો, જેમાં મિત્રો એક જ સપ્તાહમાં ત્રેવીસ તાલુકાઓમાં વીસથી સાડત્રીસ ઇંચ વરસાદ નોંધાયો હતો. ત્યારે સૌથી વધુ વરસાદ દ્વારકામાં સાડત્રીસ ઇંચ વરસાદ નોંધાયો હતો. તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા દેશના અનેક રાજ્યોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગની આગાહીની વચ્ચે ઉત્તરાખંડમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે ઉત્તરાખંડમાં ભારે વરસાદના કારણે ભૂસ્ખલન અને સાથે જ નદીઓના જળસ્તરમાં પણ વધારો જોવા મળ્યો હતો. ત્યારે યમુના નદીના જળસ્તરમાં વધારો થતાં રસ્તાઓ ધોવાયા હતા. ભારે વરસાદ બાદ યમુના નદીનું રૌદ્ર રૂપ જોવા મળ્યું હતું. મિત્રો, રાજ્યમાં અનેક જિલ્લામાં મેઘરાજા મહેરબાન જોવા મળી રહ્યા છે, જેમાં સૌથી વધારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા જબરદસ્ત બેટિંગ કરી રહ્યા છે. ત્યારે હવે આ વરસાદના કારણે અનેક વિસ્તારો જળમગ્ન બની ગયા છે, જેમાં સુરતની તાપી નદીના ઉપરવાસમાં પણ વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે આ વરસાદના લઈને તાપી નદીનું લેવલ વધ્યું હોય તેમ જોવા મળી રહ્યું છે.
મિત્રો, હાલ છેલ્લા ઘણા દિવસોથી રાજ્યમાં અનેક જિલ્લામાં વરસાદ જોવા મળી રહ્યો છે. તેમાં સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જોવા મળ્યો છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં સાડત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધારે વરસાદ તાપીના ઉચ્છલમાં અને છોટાઉદેપુરમાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો હતો. આ સાથે જ અનેક તાલુકામાં વરસાદ નોંધાયો હતો. મિત્રો, આજે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વધારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારે આ વરસાદને કારણે અનેક જિલ્લામાં વરસાદને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે, જેને લઈને સુરત, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીનું વરસાદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.